તો આ સાથે જ અમિત શાહે અનેક મુદ્દાઓને આવરી લીધા અને તમામ બાબતો પર તેઓએ સ્પષ્ટ રીતે જવાબ આપ્યો. ત્યારે કયા કયા મુદ્દાઓને લઈને તેને તેઓએ વાત કરી છે તે તમામ મુદ્દાઓને લઈને આપ આખો ઇન્ટરવ્યૂ રાત્રે 9 કલાકે જોઈ શકો છો News18 Gujarati પર. આ સાથે જ અન્ય સમાચારો મળી રહ્યા છે. શેર બજારમાં મોટા ઉછાળાના સેન્સેક્સ પહેલીવાર 39,000 પહોંચ્યો છે. શેર બજારમાં ખાસો એવો ઉછાળો જોવા મળી રહ્યો છે. સેન્સેક્સ પહોંચ્યો છે 39,000. પહેલીવાર સેન્સેક્સ 39,000 પહોંચ્યો હોવાના સમાચાર. ચોક્કસ કહી શકાય કે રોકાણકારો માટે એક સારા સમાચાર, વેચવાલી માટેનો માહોલ બની રહ્યો છે. ત્યારે એક્સપર્ટ્સ આને ખૂબ જ સારો ઉછાળો ગણાવી રહ્યા છે. તેઓનું કહેવું છે કે પહેલીવાર સેન્સેક્સ 39,000 પહોંચી ચૂક્યો છે. જો કે અત્યારે લેવાલી ટાળવી જોઈએ અને વેચવાલીનો માહોલ બન્યો છે. જો કે તે માત્ર શોર્ટ ટર્મ માટે હશે કે પછી લોંગ ટર્મ માટે હશે તે વિશે હજુ સુધી માર્કેટ એક્સપર્ટ્સ કંઈ પણ કહેવાનું ટાળી રહ્યા છે. જો કે પહેલીવાર સેન્સેક્સ 39,000 પહોંચતા હાલ શેર બજારમાં એક મોટા ઉછાળાના સમાચાર ચોક્કસથી કહી શકાય. જે માહોલ શેર બજારનો જોવા મળી રહ્યો છે, જો કે કયા કારણોસર શેર માર્કેટમાં ઉછાળો આવ્યો છે તે વિશે વિસ્તારથી કોઈ જાણકારી સામે નથી આવી રહી, પરંતુ શેર માર્કેટમાં ઉછાળો આવતા હાલ રોકાણકારો માટે એક સારા સમાચાર ચોક્કસથી સામે આવી રહ્યા છે.
And I hope the momentum continues. Very soon, this month we will be in the result season, and if corporate earning growth is in line with expectation or above the expectation, then the momentum will continue from here. But anyway, first day has brought good news for the investors, and there's a reason to rejoice.
So what are the reasons for the market, reaching its record?
Well, as I told you, last few weeks we have seen buoyancy in the market. The US Fed has played a major role into that. The hawkish stand which were expected has turned into a dovish stance, and that's the reason that emerging markets, the language which he spoke was good news for emerging markets, and India is one of the brightest beacon as far as emerging markets are concerned, and that's why Indian markets are doing very well.
Thanks. Hindi.
देखिए, आज फाइनेंशियल ईयर FY20 के पहले ही दिन एक बड़े ही अच्छे न्यूज़ आए हैं कि मार्केट ने रिकॉर्ड, सेंसेक्स ने रिकॉर्ड हाई टच किया है और ये बहुत ही अच्छी खबर है। आज पहला दिन है और निवेशकों के लिए अच्छी खबर है। उम्मीद रखते हैं कि ये मोमेंटम कंटिन्यू हो। अब वेरी सून हम लोग रिजल्ट सीजन में आ जाएंगे और कॉर्पोरेट अर्निंग अगर अच्छे आते हैं तो मैं मानता हूं कि ये मोमेंटम बरकरार रहेगा। उसके बाद इलेक्शंस पे हम लोग जाएंगे, लेकिन फ़िलहाल ऐसा लग रहा है कि आपने देखा है कि फॉरेन पोर्टफोलियो इन्वेस्टर्स ने एक लगातार खरीदी की है और उसका रीज़न ये है कि यूएस फेड का जो लैंग्वेज रहा है, जो स्टैंड रहा है, वो ये रहा है कि इतने हॉकिश नहीं होंगे और इतने रेट हाइक जो उम्मीद रखी जाती थी उतने नहीं आएंगे आने वाले दिनों में, और जिसको चलते ही एमर्जिंग मार्केट के लिए अच्छी खबर है। और एमर्जिंग मार्केट में भारत एक स्वीट स्पॉट में है, तो उस वजह से भारत ने ज़्यादा अट्रैक्ट किया है और one of the best performance.
તો આજ અંગે વધુ વાત કરવા માટે અમારી સાથે માર્કેટ એક્સપર્ટ અનિલભાઈ શાહ જોડાયેલા છે. અનિલભાઈ, આજે ફાઇનાન્શિયલ યરનો પહેલો દિવસ અને ખૂબ જ સારી શરૂઆત કહી શકાય. પહેલીવાર 39,000 સેન્સેક્સ પહોંચી ચૂક્યું છે. આપ કઈ રીતે જોઈ રહ્યા છો આ ઉછાળાને?
જોવા જઈએ તો આજે વૈશ્વિક બજારોમાં પણ તેજી ચાલી રહી છે. જાપાનનો નિકાઈ ઇન્ડેક્સ લગભગ 400 થી 500 એટલે લગભગ 1.75% જેવો ઉપર ટ્રેડ કરી રહ્યો છે.
જી.
હેંગસેંગ પણ લગભગ 1.5થી 2% જેવો ઉપર ટ્રેડ કરી રહ્યો છે, એ પણ 500 પોઈન્ટ ઉપર છે.
હમ
તાઇવાન પણ જોવા જઈએ તો લગભગ 1.5% જેવો ઉપર ટ્રેડ કરી રહ્યો છે.
હમ
એટલે ઓવરઓલ વૈશ્વિક બજારમાં તેજી છે અને સાથે સાથે આપણી ક્રેડિટ પોલિસી આ વીકમાં આવી રહી છે, ગુરુવારે લગભગ છે ક્રેડિટ પોલિસી.
હમ
એટલે એક આશાવાદ એવો છે કે આ વખતે 0.25 basis point interest rate, repo rate ઘટી શકે છે, જેને લઈને માર્કેટમાં આશાવાદ છે કે બજાર એક ધાર્યું તેજીમાં રહેશે.
જી
અને સાથે સાથે ટેકનિકલ ચાર્ટ પણ જોવા જઈએ તો ટેકનિકલી પણ માર્કેટ બુલિશ છે, જેને લઈને પણ એક સેન્ટિમેન્ટનો સપોર્ટ મળી રહ્યો છે.
જી બિલકુલ. ખૂબ ખૂબ આભાર અનિલભાઈ અમારી સાથે વાતચીત કરવા બદલ. દર વર્ષની જેમ આ વર્ષે પણ બનાસકાંઠામાં પાણીની ગંભીર કટોકટી સર્જાઈ છે. હજી તો ઉનાળાની શરૂઆત જ છે. કેનાલમાં પાણી બંધ થતા પશુઓની હાલત દયનીય બની ગઈ છે, જેથી પશુઓને બચાવવા માટે હવે પશુપાલકો અથાગ પ્રયત્નો કરી રહ્યા છે.
હજુ તો ઉનાળાની શરૂઆત જ થઈ છે કે ચોમેર પાણીની સમસ્યા શરૂ થઈ ગઈ છે. બનાસકાંઠાના અંતરિયાળ એવા વાવ, સુઈગામ, થરાદ અને ભાભર જેવા વિસ્તારોમાં પાણીની અછતને કારણે લોકો અને પશુઓની સ્થિતિ દયનીય બની છે. આ વર્ષે કેનાલ દ્વારા પાણી આપવાનું બંધ કરાતા મૂંગા પશુઓને પાણી વગર તરફડિયા મારવાનો વારો આવ્યો છે, જેથી પશુપાલકોને હવે હિજરત કરવાનો વારો આવ્યો છે.
કોઈ ખેડૂતને સહાય મળી નથી, ઘાસ મળ્યું નથી. અને ખેડૂતોના દાખલા અમે કઢાવીને આ ગાયો માટે ઘાસ નિર્વાહ ખેડૂતોને સહાય કરી હતી. બધાએ પૈસા આલીને આપણે કે આને અમારા દાખલાથી ગોઠો લાવીને ગાય નીરો. અમે આ સેવામાં હતા પણ કોઈ મને ગોઠો મળતી નથી. અમારી પાણીની આ ગાયોની દાવો તો સરકાર વ્યવસ્થા કરાવે, દાવો કેન્દ્રમાં હુંપાવે, દાવો તો મહાજનમાં હુંપાવે, માંથી નભી શકે એમથી ગાય.
વાવના સમલીવાસ વિસ્તારમાં અંદાજે 400 જેટલા પશુઓ છે, જેઓને પાણી અને ઘાસચારો ન મળતા તેઓ બીમારીમાં સપડાઈ રહ્યા છે. કેનાલોમાં પાણી બંધ થતા ના છૂટકે પશુપાલકોને તેમના પશુઓને પાંજરાપોળમાં મૂકવા પડ્યા છે. તો વાવ નજીક આવેલા ખોડાઘર પાંજરાપોળમાં 2500 ઢોર રાખવાની કેપેસિટી છે, જેની સામે 4200થી વધુ પશુઓ ભરાઈ ગયા છે. જો કે અહીં પીવાના પાણીની સમસ્યા થતા સંચાલકો ટેન્કર દ્વારા પાણી પશુઓને પૂરું પાડી રહ્યા છે.
રોજના પશુઓ ધારો કે 50થી 60 અથવા તો કોઈક ટાઈમ એવું લાગે તો 95થી 100 આવી શકે છે. એમના જોડે ઘાસચારાની ફૂલ તકલીફ છે, એના માટે કંઈ મૂકી છે. પાડા અને વાછરડાને ખાસ આવી જાય છે.
ઘાસચારો અમે મહિના વાઇઝ અલગ અલગ માગણી, ત્રીજા મહિનાને 8 લાખ માગણી કરેલી છે અને ચોથા મહિનાની 9 લાખ ઘાસને અમને માગણી કરેલી છે. ઘાસ માગણી કરી એ પ્રમાણે આવે છે.
હજુ ઉનાળાની શરૂઆતમાં જ પાણી અને ઘાસચારાની તંગી સર્જાઈ રહી છે, ત્યારે આગામી દિવસોમાં આ તંગીને પહોંચી વળવા તંત્ર દોડધામ કરી રહ્યું છે. Anand Jaiswal, News18 Gujarati, Banaskantha.